જય શ્રી કૃષ્ણ. ગયા એપિસોડમાં આપણે સાંભળ્યું કે ભાગવતનો મહિમા કેટલો અદ્ભુત છે અને તેના શ્રવણથી કઈ રીતે જીવન બદલાય છે. હવે આપણે સાંભળીએ ભાગવત કથાનો આરંભ. આ એપિસોડમાં આપણે સાંભળશું ભગવાનના પ્રથમ અવતાર મત્સ્ય અવતાર, એટલે કે મચ્છ અવતારની અદ્ભુત કથા. ભગવાન હંમેશા પોતાની સૃષ્ટિ અને ભક્તોની રક્ષા કરે છે. જ્યારે દુનિયામાં વિનાશ આવે છે ત્યારે પણ ભગવાન જ જીવનને સુરક્ષિત રાખે છે. ભગવાનનો બીજો અવતાર કુર્મ અવતાર, જેમાં ભગવાને કાચબા સ્વરૂપ ધારણ કરીને સમુદ્ર મંથનમાં સહારો આપ્યો. એક વખત દેવતા અને અસુરો વચ્ચે યુદ્ધ થયું, તેમાં દેવતાઓ પરાજિત થયા. આ પ્રસંગ આપણને શીખવે છે કે અહંકાર કેટલો મોટો હોય, ભગવાન તેને તોડી નાખે છે. સાચો પરાક્રમ એ છે જેનો ઉપયોગ ન્યાય અને સત્યની રક્ષા માટે થાય. ભગવાનનો આશય હંમેશા ધર્મની સ્થાપના કરવાનો જ હોય છે. આગામી એપિસોડમાં આપણે સાંભળશું ભગવાનનો સાતમો અવતાર શ્રી રામ અવતાર. કેવી રીતે અયોધ્યામાં શ્રી રામનો જન્મ થયો અને બાળ લીલાઓથી સમગ્ર જગત આનંદિત થયું. એપિસોડમાં આપણે સાંભળશું ભગવાનનો સાતમો અવતાર શ્રી રામ અવતાર. કેવી રીતે અયોધ્યામાં શ્રી રામનો જન્મ થયો અને બાળ લીલાઓથી સમગ્ર જગત આનંદિત થયું. ભગવાન જ્યારે અવતરે છે ત્યારે ધર્મની સ્થાપના માટે જ અવતરે છે. રામજીના બાળપણમાં સત્ય, પ્રેમ અને વિનમ્રતાના આદર્શ દેખાય છે. પરિવાર સાથેનું એકતા ભાવ જીવનમાં સુખ અને શાંતિ લાવે છે. આપણે સાંભળશું શ્રી રામ સીતા સ્વયંવર. કેવી રીતે ભગવાને શિવજીના ધનુષ તોડી સીતાજીએ તેમને વરમાલા પહેરાવી. આ પ્રસંગ આપણને શીખવે છે કે સાચો જીવનસાથી તે છે જે ધર્મમાં અડગ હોય. ભગવાનની લીલા એ દર્શાવે છે કે સાંસારિક જોડાણ પણ દિવ્ય બને છે જ્યારે તેમાં ભક્તિ અને સત્યનો આધાર હોય. પ્રેમ અને સમર્પણનો સંબંધ સદા અખંડ રહે છે. આગામી એપિસોડમાં આપણે સાંભળશું શ્રી રામનો વનવાસ, સુર્ણપંખાનું પ્રકરણ અને સીતાજીનું હરણ.
આજે આપણે સાંભળ્યું શ્રી રામજીનું સીતા સ્વયંવર, કેવી રીતે ભગવાને શિવજીનું ધનુષ ઉઠાવીને સીતાજીને સ્વીકાર્યા. ચાલો આપણે પણ જીવનમાં સત્ય, ધર્મ અને સમર્પણનો માર્ગ અપનાવીએ. કે ભક્તિમાં વિશ્વાસ હોય તો વિપત્તિમાં પણ મન સ્થિર રહે છે. જીવનમાં પડકારો આવે તો પણ સત્યનો માર્ગ છોડવો નહીં. અધર્મ તાત્કાલિક જીતે છે એવું લાગે છે, પણ અંતે તો ધર્મનો જ વિજય થાય છે. આગામી એપિસોડમાં આપણે સાંભળશું શ્રીરામનું વાનર સેના સાથે મિલન અને રાવણ સામે યુદ્ધની તૈયારીઓ. આજે આપણે સાંભળ્યું શ્રીરામ વનવાસ, શૂર્પણખા પ્રકરણ અને સીતાજી હરણ. ચાલો આપણે પણ જીવનમાં શ્રી રામજીની જેમ ધૈર્ય, સત્ય અને ભક્તિ સાથે સંઘર્ષોનો સામનો કરતા શીખીએ. માટે જ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, લાઈક કરો અને આ દિવ્ય સંદેશ અનેક ભક્તો સુધી પહોંચાડો. જય શ્રી રામ.